જ્યારે પણ પ્રોટીનયુક્ત ખોરાકની વાત આવે છે ત્યારે ઈંડાને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે નાસ્તો, લંચ અને ડિનર માટે ગમે ત્યારે ખાઈ શકાય છે. ઈંડાને આહાર માટે જરૂરી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે રોજ એક ઈંડું ખાવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઈંડા ખાવાથી પણ કેન્સર થઈ શકે છે? તાજેતરમાં એક રિપોર્ટમાં આ ચોંકાવનારો ખુલાસો થયો છે. ન્યુટ્રિશન ફેક્ટ વેબસાઇટ પર પ્રકાશિત એક સમાચાર અનુસાર, ઈંડાને ખાવા માટે જે રીતે રાંધવામાં આવે છે તે તેની આડઅસર નક્કી કરે છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ઈંડા કાર્સિનોજેનિક કેમિકલનો સ્ત્રોત બની શકે છે, જે ઊંચા તાપમાને તળતી વખતે બને છે. તે એમ પણ કહે છે કે બાફેલા ઈંડા તળેલા ઈંડા કરતાં વધુ સુરક્ષિત છે, જે કેન્સરનું જોખમ બમણું કરી શકે છે. આ જ રિપોર્ટમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે અઠવાડિયામાં થોડાક ઈંડા પણ કોલોરેક્ટલ કેન્સરના 19%ના વધુ જોખમ સાથે સંકળાયેલા હોઈ શકે છે. પરંતુ જો તમે અઠવાડિયામાં ત્રણ કે તેથી વધુ ઈંડા ખાવ છો તો આ સ્તર જોખમ 71% વધી શકે છે. એવું કહેવાય છે કે ટીએમએઓ સ્તર સોજો, ઓક્સિડેટિવ સ્ટ્રેસ અને ગાંઠોને વધુ ઉત્તેજિત કરે છે, જે કેન્સરનું જોખમ વધારી શકે છે, ખાસ કરીને કોલોન અને લીવર કેન્સર. નિષ્ણાતો કહે છે કે અન્ય કોઈપણ ખોરાકની જેમ ઈંડાનું પણ એક મર્યાદામાં સેવન કરવું જોઈએ. એવું કહેવાય છે કે પ્રોબાયોટિક્સ, ફાઇબરથી ભરપૂર ખોરાક અને પ્રોસેસ્ડ ફૂડ્સને મર્યાદિત કરીને આંતરડાના માઇક્રોબાયોમને સંતુલિત રાખવાથી ટીએમએઓ સ્તરને નિયંત્રિત કરવામાં મદદ મળી શકે છે. હાર્વર્ડ મેડિકલ સ્કૂલ અનુસાર વ્યક્તિએ અઠવાડિયામાં એક કે બે ઈંડાથી વધુ ન ખાવા જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.